હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. મેઘરાજાએ હાલ વિરામ લીધો છે, પણ હું આપને દ્રશ્યો બતાવીશ. દ્વારકાના દરિયામાં ક્યાંક ને ક્યાંક હજી પણ કરંટ છે, યથાવત છે. જે દ્રશ્યો હાલ આપ દ્વારકા ટુડેના માધ્યમથી જોઈ શકો છો, જે દ્વારકાનો દરિયો અને જે હાલ લાઈવ દ્રશ્યો આપની સમક્ષ લાઈવ છે. હાલ મેઘરાજાએ વિરામ લીધો છે દ્વારકામાં, પણ ખાસ જે હું આપને વાત કરી દઉં તો હાલ જે રીતના આપ પાણીના દ્રશ્યો જોશો, હાલ અત્યારે એક દરિયાનો નિયમ હોય છે ભરતી અને ઓરતી. તો ખાસ આજના દિવસે જે રીતે મેઘરાજાનું મેઘતાંડવ અને જે આ પાણી છે એ પરત દરિયા તરફ જતું દેખાશે. શું કામ કે આ વરસાદનું પાણી છે, એટલે દરિયાના જે ગોમતી નદીનું પાણી છે એમાં બે પાણી મિક્સ થયા છે. મારી સાથે વધુ લોકો જોડાશે તો હું એક સુંદર એવી માહિતી આપવા જઈ રહ્યો છું દ્વારકા ટુડેથી ઓમ થોભાણી. આ બધાને એક જે દ્વારકાના દરિયાનો અલભ્ય નજારો અને જે એક સુંદર માહિતી દ્વારકા ટુડે સંઘ, ખાસ આપને હું લાઈવ અત્યારે દ્રશ્યો બતાવું છું દ્વારકાના દરિયાનો કરંટ. લોકો પણ અહીંયા જે જો આવી પહોંચ્યા છે, પોલીસનો બંદોબસ્ત છે. તો વધુ વધુ વિડીયોને શેર કરે એટલે એક સુંદર વાત દ્વારકાની, દ્વારકા ટુડે સંઘ, દ્વારકા ટુડેથી ઓમ થોભાણી. જે એક દ્વારકાના દરિયાની અંદર કરંટ છે અત્યારે ક્યાંક ને ક્યાંક એક સુંદર એવા દ્રશ્યો જે સામે આવ્યા છે. ખાસ મારી સાથે વધુ વધુ લોકો જોડાશે. કયા ગામની પરિસ્થિતિ છે કોમેન્ટ બોક્સમાં લખશે. અને હાલ હું આપને બધાને દ્વારકાનો લાઈવ કરંટ જે દરિયાના મોજામાં જે કરંટ જોવા મળી રહ્યો છે બતાવું છું. જે રીતે આપ જોઈ શકો છો દ્વારકાનો દરિયો જે ગાંડો તૂર થયો છે, જે આપણા કેમેરામાં પણ કેદ થઈ રહ્યું છે. હાલ જે દ્રશ્યો આપ જોવો છો દ્વારકાના ગોમતી ઘાટ ઉપર જે પાણી હાલ અત્યારે ફરી રહ્યા હોય, પણ આમાં જે બે પરિસ્થિતિ છે. ખાસ જે આ પાણીનો કલર આપ જોશો, હું મારી વાત ચાલુ કરું છું એની પહેલા હજી પણ વધુ લોકો જોડાશે. દ્વારકા સાથે મજાની વાત, દ્વારકા ટુડે સાથે લાઈવ ઓમ થોભાણી. પહેલા તો આપ દરિયાનો નજારો જોઈ શકો છો. દ્વારકાના ગોમતી ઘાટ પર જે રીતના પાણી વહેતા મોજા અને દરિયો જે રીતનો તોફાની છે, આઉચ. આપ જોઈ શકો છો જે રીતનો કરંટ છે દ્વારકાના દરિયેથી લાઈવ ઓમ થોભાણી. તો વધુમાં વધુ હજી વિડીયોને શેર કરશે મિત્રો, કોમેન્ટ કરશે, મજા આવી હોય તો જય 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 દ્વારકાધીશ લખશે. એક મિનિટની અંદર હું મારી વાત શરૂ કરવા જઈશ. તો આજે દ્વારકાના દરિયામાં કરંટ છે, મારી સાથે સૌ લોકો જોડાયેલા છે. કમલેશ પટેલ છે, રાજ હડિયલ છે, કલ્પેશ રામાણી, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, નમન મકવાણા. તો ખાસ બ્રેકિંગ ન્યૂઝ એ છે, દ્વારકા ટુડેથી હું વાત કરું તો દ્વારકાના જે પાણીનો કલર છે દરિયાનો, હાલ વરસાદનું પાણી મિક્સ થતાં જે પાણીનો કલર છે એ ચેન્જ થયો છે. જે રીતે આપ જોઈ શકો છો કે એવું કહી શકીએ કે ખારું પાણી અને મીઠું પાણી બંને મિક્સ થયા છે. અને ખાસ જે રીતનો પાણીનો પ્રવાહ વધારે હોય તો ગોમતીમાં જે રીતની ઓટને ભરતી આવે તો ઓટ આવી જ નથી, વરસાદના પાણી દરિયામાં સમાઈ રહ્યું હોય એવા દ્રશ્યો હાલ દ્વારકાના દરિયા કિનારામાં જોવા મળી રહ્યા છે. દ્વારકામાં જે મેઘરાજાનું મેઘતાંડવ થયું તો કોઈને કોઈ એરિયાના પાણી દ્વારકાના દરિયામાં સમાણા હતા. અને હાલ જે પરિસ્થિતિ છે દ્વારકાના દરિયામાં ક્યાંક ને ક્યાંક કરંટ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. હજી પણ હવામાન ખાતાની આગાહી છે વરસાદની, તો એ દરિયામાંથી ક્યાંક ને ક્યાંક હજી પણ આવવાની સંભાવના હોય એવા પણ દ્રશ્યો હાલ દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યા છે. હાલ જે રીતના આપ જોઈ શકો છો દ્વારકાનો દરિયો જે ગાંડો તૂર છે, જે રીતના લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડું છું. ડાભી જયેશભાઈ છે મોરબીથી આપણી સાથે, હિંમતનગર સાબરકાંઠાથી કિશન પટેલ છે, કેતન રાઠોડ છે, રાકેશ ત્રિવેદી છે મારી સાથે, કલ્પેશ રામાણી છે. આપ કયા ગામથી, કયા શહેરથી, કયા સિટીથી લાઈવ નિહાળી રહ્યા છો કોમેન્ટ જરૂર કરજો. મુલજી નાગાવાડિયા છે, તો કમલેશભાઈ ફાલિયા છે આપણી સાથે, હર્ષા પટેલ છે. તો ઘણા બધા લોકો મારી સાથે હાલ લાઈવ જે દ્વારકાના દરિયાનો કરંટ નજારો જોઈ રહ્યા છે, જે એક્ઝુલ દ્રશ્યો દ્વારકા ટુડે હાલ આપી રહ્યું છે. દ્વારકામાં હાલ વરસાદે વિરામ લીધો છે, ભારે મેઘ ખાંગા છે. હજી પણ હું આગળ જઈ અને અહીંયા દ્રશ્યો બતાવીશ કે આ નજારો જોવા માટે થઈ અહીંયા ઘણા બધા યાત્રિકો આપને જોવા મળશે. ખાસ જે ડેન્જર ઝોન થી આપને હું લાઈવ આપી રહ્યો છું, જે દ્વારકાના ગોમતી ઘાટના દ્રશ્યો છે. બિપિનભાઈ પંચમતિયા છે, નેહા ડોબારિયા છે, કમલેશભાઈ ફાલિયા જામનગરથી છે, જગદીશભાઈ કંજારિયા છે, ભૂપતસિંહ પરમાર છે. તો દ્વારકા ટુડે દ્વારકાનું દ્વારકાના દરિયા કિનારેથી આ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ હાલ દરિયો છે ગાંડો તૂર અને એક અદ્ભુત નજારો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો ઓમ ધોબાણી સાથે. આપ જે રીતના જોઈ શકો છો જે હાલ દ્વારકાના દરિયામાં જે રીતની પરિસ્થિતિ.
આપ જોઈ શકો છો. તો વધુમાં વધુ વિડીયોને શેર કરશે. આપ જોઈ શકો છો જે રીતના દ્વારકાના ગોમતી ઘાટ ઉપર જે પાણી ફરી રહ્યા છે. ખાસ કોમેન્ટ મિત્રો જરૂર કરજો. એક પૂજા રઘુવંશી પણ આપણી સાથે જોડાયેલા છે. ખાસ આ બધા કવરેજ કરવાની આદત હોય છે દરરોજની અને દ્વારકાધીશનો સાથ હોય છે. તો દ્વારકા ટુડેથી વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરી રહ્યા છે અને આ દ્રશ્યો દ્વારકા ટુડે આ બધાને લાઈવ બતાવી રહ્યો છું. કાંતિ મોરી, સુરેશ સોલંકી, અજયભાઈ. તો દ્વારકાથી દ્વારકાના દરિયાના દ્રશ્યો લાઈવ નિહારો ઓમ થોભાણી દ્વારકા ટુડે સાથે. નારાયણભાઈ છે આપણી સાથે, મુકેશભાઈ નનોમા છે, રામદતી નીતિન છે, મારી સાથે ત્રણસો લોકો જોડાયેલા છે. શું વાત છે! તો આપ જોઈ શકો છો જે રીતનો કરંટ હાલ દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયાનો અદ્ભુત નજારો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો. ઓમ થોભાણી સાથે આ બધા જે દ્રશ્યો છે દ્વારકાના દરિયાના જોઈ શકો છો. તો વધુમાં વધુ મિત્રો લાઈક, શેર એન્ડ કોમેન્ટ. અહીંયા ઘણા બધા લોકો સેલ્ફી લેવા માટે દ્વારકાના દરિયા આવી પહોંચ્યા છે. આવો નજારો છે દ્વારકાના દરિયામાં બહુ ઓછો જોવા મળતો હોય છે, એટલે ખાસ વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે. જે રીતની હવામાન ખાતાની આગાહી, દ્વારકામાં જે રીતનું વરસાદી જોર અને દ્વારકાના દરિયામાં કરંટ, જે રીતના દ્રશ્યો આપ જુઓ છો દ્વારકાથી લાઈવ દ્રશ્યો દ્વારકાના દરિયાના આપ નિહાળી રહ્યા છો. દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો દ્રશ્યો છે હાલ દ્વારકા ટુડે આ બધાને લાઈવ ઓમ થોભાણી સાથે આપી રહ્યા છે. મારી સાથે મારા પરમ મિત્ર ધવલ બાબારી, અજય પરમાર, જિજ્ઞેશ પંડ્યા, મમતા કિશોર, ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. ખાસ કોમેન્ટ એવી કરજો કે આપને આ લાઈવ જોઈને કેવું લાગ્યું, શું આપના ગામમાં વરસાદ છે કે નહીં અમને જણાવજો. ખાસ મારી સાથે ઘણા બધા મિત્રો છે ને દ્રશ્યો છે દ્વારકાના દરિયાના આપ જોઈ શકો છો. ફરીવાર ફરીવાર જે દ્વારકાના દરિયાના મોજામાં કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાનો દરિયો ગાંડો તૂર. મારી સાથે સુરતથી રાદડિયા ભૂપત, ગામિત બેલસી, કમલેશ ભાલિયા, નિલેશ ઝાલા, ઘણા બધા લોકો છે. દ્વારકાના દરિયાના નજારા વિશે શું કહેશો? કોમેન્ટ ફાસ્ટ. મજા આવે તો કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. દ્વારકા ટુડે લાઈવ દ્વારકાથી ઓમ થોભાણી.
વધુમાં મિત્રો like, share and comment Dwarka today. દ્વારકામાં દરિયામાં જોવા મળ્યો છે અદ્ભુત કરંટ, જે બ્રેકિંગ ન્યૂઝ દ્વારકા ટુડે આપને આપી રહ્યું છે. રોગ યોગેશ રાદડિયા કહી રહ્યા છે સુરતમાં જોરદાર વરસાદ. તો ખાસ આ દ્રશ્યો જોઈ અને આપની કોમેન્ટ પાસ કરો, દ્વારકા ટુડેમાં જરૂરથી કોમેન્ટ કરો. અને ખાસ આપ ક્યાં ગામથી, ક્યાં શહેરથી, ક્યાં સિટીથી જોઈ રહ્યા છો? ઘનશ્યામભાઈ પ્રજાપતિ થાનગઢમાં વરસાદ છે એવું કહી રહ્યા છે. Thank you. Pooja Raghuvanshi, Divjesh Choksi, મુંબઈમાં જોરદાર વરસાદ ચાલુ છે. ધર્મા ઠાકર, યોગેશ સાદિયા, નથુભાઈ રામ ચાવડા આપણી સાથે, દેવસિંહ નંદાણીયા, કાંતિભાઈ રાજાણી લાઈવ ઢોકરા આપણી સાથે. કાંતિભાઈના ઢોકરાની વાત જ ન થાય, જોરદાર છે ભાઈ. ગુલામભાઈ કડીવાદર, વિમલ નકુમ, સંજયભાઈ સાવલિયા બોટાદથી આપણી સાથે, હિતેશ વંડેરી, ગોપાલભાઈ બાબરિયા, જય દ્વારકાધીશ. તો દ્વારકાનો દ્રશ્યો લાઈવ નિહારો. મહેશભાઈ પટેલ આપણી સાથે, સુંદર નજારો, સાણંદમાં તડકો છે એવું કહી રહ્યા છે. ભારતી મહેતા, તો આપ જોઈ શકો છો, મેં કીધું કે ગોમતી ઘાટ ઉપર હાલ પાણી ફરી વળ્યા છે. કિરણ પટેલ કહી રહ્યા છે અમદાવાદ કોરું કટ. આદિત્યસિંહ રાજપૂત, આભલ ચારણ જામનગરથી, જય દ્વારકાધીશ આભલ ચારણને. જગદીશ આહિર, દર્પણ ભાતેલિયા પણ આપણી સાથે છે. વિમલ નકુમ, અમિત સોનાવાલા, જે દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે અને દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકાના દરિયેથી દ્રશ્યો દ્વારકા ટુડે લાઈવ નિહારો. ગબી ગિરનાર, મહેશ ડાવી. મિત્રો, તો વધુમાં વધુ ફરીવાર જે પણ મિત્રોએ શેર ના કર્યું એ વિડીયોને શેર કરશે. ફરીવાર દ્વારકા ટુડેથી ઓમ થોભાણી. પહેલા તો બધાને મારા જય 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 દ્વારકાધીશ. મારી સાથે અત્યારે ઘણા બધા લોકો જોડાયેલા છે અને સૌને રિક્વેસ્ટ છે, દ્વારકાનો અલભ્ય નજારો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો. વધુમાં વધુ like, share and comment Dwarka today. Pradipsinh Parmar, Vimal Lakum, Vesata Vinod, Suresh Chauhan. તો દ્વારકાથી જે રીતના દ્રશ્યો દ્વારકાના દરિયાના આ બધા સમક્ષ લાઈવ ઓમ થોભાણી. તો સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.
તો આપ જોઈ શકો છો દ્વારકાનો દરિયો. વિમલ કંજારિયા, જમના ગુજરાત ઇન્ડિયા, મનસુખભાઈ કાસુદરિયા, ઘણા બધા લોકો છે. રાજકોટ હાલ વરસાદ નથી, ભાવેશભાઈ લીમસિયા કહી રહ્યા છે. તો દ્વારકા ટુડે લાઈવ અને ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.